સ્વાગત છે મિત્રો તમારું અમારા નવા બ્લોગમાં. અમે જઈએ છીએ આજે મોડાસા. મારે પેપર હોવાથી આજે જઈએ છીએ મોડાસા. તો તમને આખો બ્લોગ બતાવશું. તો ગાઈસ, આવી ગયા હતા હાઈવે ઉપર. આ હાઈવે જાય છે અંબાજી બાજુ, પણ આ જાય છે ઈડર બજારમાં. જો ગાઈસ, આ બધું ડુંગરા બધા. બે જણા છીએ અમે. જો ગાઈસ, અમે આવી ગયા હતા શામળાજી. થોડી વાર ચાબા પી લઈએ, એટલે થોડી વાર બેઠા ચાબા પીવા. જો ગાઈસ, આ હાઈવે, આ શામળાજીનો હાઈવે છે અને આ શામળાજીની અંદર જાય. ગાઈસ, અમે આવી ગયા હતા મોડાસા, આવી ગયા અમે. અને દેવરાજનું મંદિર છે રામદેવ પીરનું, તે આવી ગયા તમે. તો ગાઈસ, તમને બતાવી દઈએ. ચલો, અમે જઈએ હવે દર્શન કરવા માટે. જો ગાઈસ, આ મંદિર છે. અમે જઈએ છીએ હવે મંદિરમાં, જઈએ દર્શન કરવા માટે. જો ગાઈસ, આવી ગયા હતા મંદિરમાં, દર્શન કરવા માટે આવી ગયા હતા. જો ગાઈસ, આ મંદિરમાં આવીએ. આ મંદિર છે, આ મંદિરનો પાછળનો ભાગ છે. ગાઈસ, હવે દર્શન કરી લીધા. હવે અમે જઈએ, મારા જે જગ્યાએ પેપર છે તે જગ્યાએ જઈએ હવે.
હવે નીકળીએ અમે. તો ગાઈસ, અમે આવી ગયા ત્યાં સ્કૂલમાં, જે જગ્યાએ પેપર હતું ત્યાં. તમારે હવે પેપરનો ટાઈમ થયો છે, તે હવે જઈએ છીએ અંદર હવે. તો ચલો મળીએ તમને, અમારે પેપર પૂરું થાય પછી મળીએ. ગાઈસ, હવે પેપર વેપર પૂરું થઈ ગયું, અમે હવે જઈએ ઘેર. હવે ગાઈસ, ઘેર આવી ગયા અમે અને પેપર અમારે કમ્પ્લીટ દિવસે. હવે જોઈએ શું થાય છે. Okay guys, good night.